હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. અને હા મિત્રો, આ વિડીયો તમે યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1, કોબી કયા દેશથી ભારતમાં આવી? A America, B Japan, C Europe, D Pakistan. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી યુરોપ. કોબી યુરોપની શાકભાજી છે, આપણા દેશમાં ત્યાંથી આવેલી. પ્રશ્ન નંબર 2, પાલકમાં કયું તત્વ વધારે હોય છે? એ લોહા તત્વ, બી સોના તત્વ, સી ચાંદી તત્વ, ડી તાંબુ તત્વ. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ લોહા તત્વ. લોહા તત્વ પાલકમાં વધારે હોય છે, લોહાના અમુક અંશ. પ્રશ્ન નંબર 3, ભીંડામાં કયું તત્વ વધારે હોય છે જે પાચન ક્રિયા સુધારે છે? ઓપ્શન છે એ પ્લાસ્ટિક, બી લાકડું, સી લોખંડ, ડી ફાઈબર. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી ફાઈબર. ફાઈબર આપણા સેહત માટે બહુ જ ફાયદાકારક છે અને ભીંડામાં ફાઈબર વધારે હોય છે. પ્રશ્ન નંબર 4, કઈ શાકભાજીને શાકભાજીનો રાજા કહેવાય છે? એ રીંગણું, બી દૂધી, સી બટેટા, ડી ભીંડા. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સી બટેટા. બટેટાને શાકભાજીનો રાજા કહેવાય છે. અને હા મિત્રો, કોઈ શાકભાજી ના હોય ત્યારે આપણે બટેટા જ કામ આવે છે. પ્રશ્ન નંબર 5, ગાજરમાં કયું વિટામિન વધારે પ્રમાણમાં હોય છે? A vitamin B, B vitamin D, C vitamin C, D vitamin A. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી વિટામિન એ. ગાજરમાં વિટામિન એ ભરપૂર હોય છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમે અમારા ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ના ભૂલતા. Thank you so much, welcome.